નમસ્કાર, હરિઓમ. આ એક માતાજીનો ગરબો દુલા ભાયા કાગ કવિશ્રી, જે કાગ બાપુના હુલાણા હુલામણા નામને પ્રખ્યાત છે, દિવંગત થઈ ગયા, પણ એમની રચનાઓ બહુ આધ્યાત્મિક અને બહુ સરસ, સીધી હૃદયને સ્પર્શી જાય એવી. એમાંનો આ એક ગરબો માતાજીનો, જે આપને ગમશે એવી મને આશા છે. બહુ જ ભાવભર્યું ગરબો છે. કે માડી તારા બેહણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. માડી તે તો દીપાવ્યો સોરઠ દેશ, દજાડિયાઈ ખોડિયું ધરું રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. કે માડી તારા માઢડાને સડે વાસ, ઉઘમણા ઓરડે રે લોલ. માડી તારા માઢડાને હડે વાસ, ઉઘમણા ઓરડે રે લોલ. કે માડી તારી લટમાં જામના ઝૂલે જીભડીએ ગંગા જરે રે લોલ. માડી તારી લટમાં જામના ઝૂલે જીભડીએ ગંગા જરે રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. કે માડી તારી મોજનો દરિયો મોટો, કે લાખ લાખ લેરું ચડે રે લોલ. માડી તમા ગાડી રાત અંધારી તારલીએ લોચન બીડ્યા રે લોલ. માડી એમાં ઘડી રાત અંધારી તારલીએ લોચન બીણ્યા રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. કે માડી તારી મેરનો મેહુલો મંડાણો, કે ચૌદ લોક જાગી ઉઠ્યા રે લોલ. માડી જેણે શંકાની છતરી ઓઢી, કાળ જયના કોરા રહ્યા રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. એ માડી તારા પગમાં ફૂલડાની કાંટું, ભમર થઈ ભમ્યા કરું રે લોલ. કે માડી તારી પગમાં ફૂલડાની ફાટું, ભમર થઈ ભમ્યા કરું રે લોલ. કે માડી તારી કંઠમાં કોયલ બોલે, વાલાજીની વાંસળી રે લોલ. કે માડી તારા કંઠમાં કોયલ બોલે, વાલાજીની વાંસળી રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. કે માડી આજે સજિયા સોળ શણગાર, કે રમવાને નિસર્યા રે લોલ. માડી તું તો રૂમ ઝૂમ રથડામાં બેઠી, કે નોરતા નોરતાની નોબત વાગી રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લો. કે માડી તારી કરુણા ઉજળે કોઠે જબુ કે જોત જોગણી રે લોલ. માડી તારી કરુણાને ઉજળે કોઠે જબુ કે જોત જો ઘણી રે લોલ. કે માડી તારો જગમાં જયકાર ગાજે, નર નારી સૌ પાય પડે રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. કે માડી મેં તો ગીતનો હારલો ગૂંથ્યો પોગાડું કેમ કંઠડે રે લોલ. માડી મેં તો આભમાં મીટડી માંડી, આખડિયું ઓછી પડી રે લોલ. માડી તારા બેસણા ગઢ ગિરનાર, નવે ખાંડ નજરું પડે રે લોલ. માડી મને કાગ કેરું દિયે રે જે કે ધ્યાન હું તારા દરું રે લોલ. માડી મને કાગ કહેરું દિયે રે જે કે ધ્યાન હું તારા ધરું રે લોલ. માડી હું તો છેલ્લી ઘડી નવ ચૂકું સમરણ સીતારામનું રે લોલ. માડી હું તો છેલ્લી ઘડી નવ ચૂકું સમરણ સીતારામનું રે લોલ. માડી તારા બેહણા ગઢ ગિરનાર, નવે ખંડ નજરું પડે રે લોલ. નવે ખંડ નજરું પડે રે લોલ.